હેકર્સે ભારતીય વાયુસેનાની સિસ્ટમ પર સાયબર એટેક કરવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું. જો કે સારી વાત તો એ છે કે વાયુસેનાનો કોઈપણ ડેટા ગાયબ થયો નથી. મળતી માહિતી અનુસાર તેમનો લક્ષ્ય વાયુસેનાના સેન્સિટિવ ગુપ્ત ડેટાને ચોરી કરવાનો હતો. જો કે હેકર્સનો આ હુમલો અસફળ રહ્યો. હેકર્સે ગૂગલની પ્રોગ્રામિંગ લેંગ્વેજની મદદથી બનાવવામાં આવેલા ઓપન સોર્સ માલવેરથી આ સાયબર એટેક કર્યો હતો. જો કે વાયુસેનાની જરૂરી માહિતી એટલે કે ડેટા ચોરી થયો નથી. મળતી માહિતી અનુસાર અમેરિકાની એક સાયબર થ્રેટ ઇન્ટેલિજન્સ કંપની સાયબર એ છે કે તેને સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના ગોસ્ટીલર માલવેરનો વેરિયન્ટ પ્રાપ્ત થયો હતો. આ માલવેર ગિટહબ પર સાર્વજનિક રૂપે હાજર હતો. તેણે જ ભારતીય વાયુસેનાના કોમ્પ્યુટર્સને ટાર્ગેટ કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે આ હુમલો ક્યારે કરવામાં આવ્યો. મહત્વનું છે કે હાલ સાયબર એટેક કરનારા હુમલાખોરોની માહિતી મળી શકી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.